માં જગદંબાનું પર્વ ચાલી રહ્યું છે. નવરાત્રિમાં લોકો ઝૂમી રહ્યા છે, પરંતુ વડોદરામાં એક કમનસીબ ઘટના ઘટે છે. એક યુવતી ઉપર સામૂહિક બળાત્કાર થાય છે. આ બળાત્કારીઓને પકડવા ગુજરાત પોલીસ આકાશ પાતાળ એક કરે છે. આખરે 3 દિવસ પછી વડોદરાની ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળી છે. 5 આરોપીઓને ઝડપી લીધા છે. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant dayal. વાત કરવી છે વડોદરાની. 3 દિવસ પહેલા વડોદરા ગ્રામ્યમાં એટલે કે ભાયલી વિસ્તારની અંદર એક સગીર યુવતી ઉપર 3 નરાધમો દુષ્કર્મ ગુજારે છે, જાહેરમાં દુષ્કર્મ ગુજારે છે. આખી ઘટના એવી છે કે ગુજરાતી તરીકે મારું, તમારું અને સરકારનું માથું શરમથી ઝૂકી જાય. આપણે દાવો કરીએ છીએ કે ગુજરાત સલામત છે અને ગરબે ગયેલી યુવતી સવારે 5 વાગે પણ ઘરે આવે પણ તેની સામે કોઈ જોતું નથી. આપણા આવા દાવા, આપણો આવો વિશ્વાસ ને ભાંગીને ભૂકો થઈ જાય તેવી ઘટના ભાયલી વિસ્તારમાં ઘટે છે. આ યુવતી પોતાના એક મિત્ર સાથે ભાયલીમાં બેઠી હતી ત્યારે નરાધમો ત્યાં આવે છે બાઇક ઉપર. આ યુવતીના મિત્રને રોકી રાખવામાં આવે છે, પકડી રાખવામાં આવે છે અને બાકીના એક પછી એક 3 લોકો આ યુવતી સાથે દુષ્કર્મ ગુજારે છે. આ યુવતી ઘરે પહોંચે છે ત્યારે પોતાના પરિવારને જાણ કરે છે અને આ મામલે વડોદરા ગ્રામ્ય પોલીસ ગુનો દાખલ કરે છે. આ ઘટના શરમજનક હોવાની સાથે ગુજરાતની કાયદો અને વ્યવસ્થાની સ્થિતિના કેવા લીરા ઉડાડ્યા તેની પણ ઘટના હતી. એટલે ગાંધીનગરથી આદેશ છૂટે છે. વડોદરા ગ્રામ્ય પોલીસ તો તપાસ કરી રહી હતી, તેની સાથે વડોદરા ક્રાઇમ બ્રાન્ચ અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ પણ કામ કરી રહી હતી. આ દરમિયાન વડોદરા ક્રાઇમ બ્રાન્ચને સફળતા મળે છે આરોપીઓ સુધી પહોંચવામાં. 2 દિવસ અને 2 રાત સુધી વડોદરા ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ સતત કામ કરી રહ્યો હતો. હજારોની સંખ્યામાં તેમણે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા. ત્યાં આગળ એક પાન પાર્લર ઉપર બળાત્કારમાં જે બાઇકનો ઉપયોગ થયો હતો એવું કહેવાય છે, એ બાઇક નજરે પડે છે. તેના નંબરને આધારે ક્રાઇમ બ્રાન્ચ હરકતમાં આવે છે અને 5 આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. જો કે હજી દુષ્કર્મનો ભોગ બનેલી યુવતી આ આરોપીઓને પોલીસ સમક્ષ ઓળખી બતાડે પછી તેમના નામ જાહેર કરવામાં આવશે. આમ આરોપીઓ ઝડપાઈ ગયા છે, એક મોટી રાહત છે અને વડોદરા પોલીસની આ કામને સરાહનીય કરવી પડે. છતાં સૌથી ચિંતાનો વિષય એવો છે કે હવે આ મામલે કેટલાક માધ્યમો, કેટલાક રાજકીય પક્ષો આરોપીઓ વિધર્મી હતા તેમ કહી આખી વાતનું વતેસર કરશે. સવાલ અહીંયા દુષ્કર્મનો છે, સવાલ અહીંયા માત્ર આરોપી કઈક જાતિનો છે, કયા ધર્મનો છે તે નથી. એટલે ધર્મ વિધર્મના ચશ્મા પહેરી આખી ઘટનાને જોશો નહીં. પણ ગુજરાતની યુવતીઓને અમારે કહેવું છે, ગુજરાત સલામત છે, તમારે તમારું ધ્યાન રાખવું જોઈએ, એટલું જ જરૂરી છે. કેટલાક નિયમો પાળવા પણ જરૂરી છે. ગુજરાતની યુવતીઓએ ડરવાની જરૂર નથી, કારણ કે ગુજરાતી સારો છે, ગુજરાતની પોલીસ તમારું રક્ષણ કરશે. કમનસીબ ઘટના છે, આ ઘટના ઘટી, પણ આવી ઘટના ન ઘટે તે માટે ગુજરાત પોલીસે પણ સાબદાર રહેવાની જરૂર છે. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો તે પહેલાં આ બેલ આઇકોન દબાવો અને એક નવી સ્ટોરી માટે મારી રાહ જુઓ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.